નામ એનું તાલબ જમાદાર પણ એવો અમૃત માણસ કે હાવજા ડાંસી હાકજી હા ભળે પડે વેરી તણા ગાઢ પોછા તાલબ જમાદાર નું નામ હાંભળે ત્યાં ભલભલા મૃતોની છાતી છે ડાકરાના પડની જેમ થોડાક ઉથડા થોડાક ઉથડા થડાક ઉથડાક ખાવા માંડે અને મહવા પ્રજ્નો છે એ તાલબ જમાદાર ને ખાવા માટે એમ કહેવાય છે કે ભાવનગર મહારાજે આપેલું તેમાં એક દિવસ નો પ્રસંગ છે કે તાલબ જમાદાર મોવાના પાદરની માલપો ઉભા છે અમે એનો ભાઈ છે ચાર ભાઈ હતા તાલબ જમાદાર ની પણ અલી નામનો સૌથી નાનો ભાઈ ગોલ્ડને ખેલવતો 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 વિવ આવે છે પણ વાહ ઘોડી તાના રૂપ અદ્ભુત રૂપાળી ઘોડી થમ દેવળ જ સાપક માંડે થોડા છાતી બાબ ઢાલથી ચોડા ખટ ને થેલ નખોરા ગોબા ધણી સમાપે ઘોડા જેની વેત કટી વાંભ મોકલી છોટી કલમ સારખી ધોઈ કનોટી અને કુકડાના જેવી કંધરોટી અને માણેકલટ મોઢાથી મોટી એવી ઘોડીની માથે સવાર થઈ અને ધીરે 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 કુશળ બજાણીઓ જેમ દૂરની માથે અવળી હવળી ઠેકુ દેતો એમ ઘોડી છે ડાબા ને દોઢવતી દોઢવતી આવે ફરડ હું ફરાડ ફરડ હું ફરાડ ફરડ હુંફરડ વયા આવે ઘોડી અને માથે જુવાન અલી બેઠો છે પણ ભાઈના રૂપ અને ઘોડીના રૂપ અને ઘોડીને રમતી જોઈએ એની માથે તાલબ જમાદાર ઓઘો થયો વાલી સવાસ અલી કેવા શું આ ઘોડીની માથે તું રૂડો લાગે બાપ અને તે અલીએ તાલબ જમાદાર ને કીધું કે ભાઈ ઘોડીની માથે રૂડો તો લાગુ છું ને ઘોડી છે બહુ હારી પણ તાલબ જમાદારની ઘોડારમાં આ ઘોડી કેટલા દઈ રહેવાની એનો અર્થ કે તું એટલો બધો ઉદાર છો તું એટલો બધો દાતાર છો કે કાલ કોક માગશે તો આ ઘોડી તો હું આપી દેવાનો આ ઘોડીની માથે હું કેટલા દિવસ સવારી કરી હકીશ અને તેથી તાલબ જમાદાર એમ કીધું તું કે મેં ખુદાના સોગંધ કોઈ દી નથી ખાધા પણ આજ પ્રવર્તિકારની સાક્ષી એ કઉ છું કે કદાચ ખુદ ખુદા માગે તો પણ હું આ ઘોડી કોઈને નહીં આપું જ્યાં ઘોડીને હાલથી તને આપી દીધી કદાચ ભગવાન આવે પરમાત્મા આવે ખુદા આવે અને મારી પાસે માગણી કરે તો આ ઘોડી કોઈને નહીં આપે ભાવનગર મહારાજના જેની માથે ચારે હાથ છે એક દિવસ કચેરીમાં બેઠા બેઠા ભાવનગર મહારાજ છે તાલબ જમાદારની તારીફ કરે છે એના વખાણ કરે છે પણ જલાવીને કરી દે ભસ્મ એવો આગ છે ઈર્ષા અને દસે કારણ વગર એવો કપાતર નાગ છે ઈર્ષા તાલબ જમાદાર ની ઈર્ષા છે એ અમીર ઉમરાઓને આવવા માંડેલી એક તાલબ જમાદારને મહારાજ એટલું બધું માન આપે એના એટલા બધા વખાણ કરે એટલે મહારાજ ભાવનગર મહારાજ એના વખાણ કરતા હતા એમાં ભાવનગર મહારાજના કાનમાં એક અમીર ઉમરાએ કીધું કે બાપુ તમે તાલબ જમાદારના બહુ વખાણ કરો છો તો એની પાસે એક ઘોડી છે એ જો ઘોડી તમે મગાવી લ્યો અને જો તાલબ જમાદાર આપને ઘોડી આપે અરે કે શું વાત કરો છો ભલા માલબ જમાદાર ને કહું એના ખોળિયામાં પ્રાણ ન રાખે ઘોડી ન આપે કે મહારાજ અખતરો કરો ને પણ કોકને મોકલો મહારાજે ચિઠ્ઠી તૈયાર કરી થાય કે તાલબ જમાદાર ને માલુમ થાય કે આવેલ માણસની સાથે તમારી ઘોડારમાં જે ઘોડા છે એમાં અલી જે ઘોડીને ખેલવે છે એ તાજણ નામની ઘોડીને તમે રવાના કરજો વાંચી ચીઠી પણ થડક થડક મીડું થવાનું એક બાજુ મહારાજની એટલી મહેરબાની છે મહારાજનો વફાદાર નોકર છે અને એક બાજુ ભાઈને આપેલું વચન છે શું કરવું વળતી ચીઠી લખી મેક નામદાર મારા ખુદાવીન છો આપ વધારે તો હું આપને શું લખું તાલબ જમાદાર કયો તો ખોડિયા પ્રાણ કાઢી દે પણ આ ઘોડી અલીને અપાઈ ગઈ છે હું ઘોડી આપને નહીં મોકલાવી શકું તાલબ જમાદાર પ્રાણ આપી દે પણ ઘોડી નહીં આપી શકે બાપુ મને માફ કરજો અને વળતો માણસ આવ્યો મહારાજે જ્યાં વાંચી ત્યાં તો અંગર ઉવા ગવળા થયા અને વ્યાપી જ્વાળા વ્યો અઢારે પદ ના લાડા લાડાની આંખમાં લાલ ધમેલ ત્રાબાજી આંખ થવા માંડી રાજા જોગી અગ્નિ અને પાણી આ ચાર વાના એવા છે એ બહુ ઓછી પ્રીત પાળે ક્યારે એની હારે ડખો થઈ જાય નક્કી નહીં અને ભાઈ લીખો કાગળો કે તાલબ જમાદારને માલમ થાય કે જો તમે અલીની ઘોડી તાજણ મને ન આપી શકતા હો તો મારું મહુવા પ્રગણું ખાલી કરીને મને મોઢું બતાવશો ને અત્યારે ને અત્યારે નીકળી જાવ પણ આ તો મૃદ માણસ નીકળી ગયો પણ નીકળી ગયો ત્યારે ગારિયાધાર ને ખબર પડી કે તાલબ જમાદાર જાય છે અને એને આશરો આપણે આપી એટલે ગારિયાધાર મહારાજે કહેવાય તાલબ જમાદાર તમારી જેવો મૃત માણસ મળે નહીં તમે આવીને ગારિયાધારમાં રહ્યો તમે મેં કયો એટલી જમીન આપું અને તમે કયો એટલી તમારી રહેવાની વ્યવસ્થા કરો તેથી તાલબ જમાદારે એમ કીધું હતું ગારિયાધાર મહારાજ મારી માથે અઢાર હે પાદરના ધણીના લાડાનું ઓઢણું છે અને જો હું ગારિયાધારમાં રહેવા આવું ને તો તો મેં દેરવટું વાળ્યું કહેવાય દેરવટું હું વાળું નહીં મારાથી દેરવટું ન વળાય કારણ કે ગારિયાધાર તો ભાવનગર થી નાનું સ્ટેટ છે ભલે આ ગોહિલો છે પણ નાના ભાઈ ના ઘરમાં બેહું તો મેં વટુ વાળ્યું કે મારા ઓઢણું ના જુનાગઢ ખબર પડી નવાબે જમાદાર આવી જાવ કે જેની સામે ભાવનગર રાજ તરફથી વીસ વર્ષ સુધી લીડ્યો હોય દુશ્મનના ઘર નું અનાજ ખાવા કરતા તો મોત વધારે મીઠું લાગે મને મારી અરબસ્તા ની ધરતી પોકારે છે હવે તો ખુદા ની બંદકી કરીને છેલ્લા દિવસો પસાર કરીશ પણ હવે અવાય નહીં

તાલબ જમાદાર નું બટન અને વટ ને કાયમ માટે યાદ રાખવા માટે થઈને ભામેડા નો ધણી કેરી નું નામ જમાદાર કેરી આપી દે મિત્રો આની જેવી ક્ષમા બીજી કઈ હોઈ શકે આવા પ્રસંગો તમને ક્યાં મળે કાઠિયાવાડ ની ધરતી સિવાય